શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. jamnagar જિલ્લામાં જોડિયા તાલુકાની અંદર ગુણાતીત નગર પહેલાં ભાદરા તરીકે પ્રખ્યાત હતું, અત્યારે ગુણાતીત નગર તરીકે પ્રખ્યાત છે. બીએપીએસ સંસ્થાના પવિત્ર સંત, જેનાથી આ સંસ્થાની પરંપરા ચાલે છે, ગુણાતીતાનંદ સ્વામી, ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ, અત્યારે એમની જ પરંપરામાં મહંત સ્વામી મહારાજ છે. એ ગુણાતીતાનંદ સ્વામીનું જન્મસ્થાન એ આ ભાદરા બહુ અદ્ભુત તીર્થ છે. બહુ નાનું ગામ છે, પણ શિલ્પ અને સ્થાપત્યની દ્રષ્ટિએ જોઈએ ને તો આટલી બે નંબરનું કારીગરી કદાચ બહુ ઓછી જગ્યાએ આપણને જોવા મળે, એટલું અદ્ભુત મંદિર છે. મંદિરની અંદર ભગવાનની મૂર્તિ પણ અતિશય નયનરમ્ય છે. આગળ બધી બાગ બગીચા એ પણ બધું ખૂબ સારું છે. દર પૂનમ ઉપર અને રજા ઉપર ઘણા બધા યાત્રાળુઓ સમગ્ર ગુજરાતમાંથી, દેશ પરદેશમાંથી એ દર્શન માટે આવતા હોય છે અને બધા સત્સંગનો, દર્શનનો બધા લાભ લે છે. ગામ પણ ખૂબ પવિત્ર ગામ છે. ઊન નદી એ પણ સ્વામિનારાયણ ભગવાનની પ્રસાદીની છે. એ ઊન નદી પણ દર્શન કરવા માટે ખૂબ જ યાત્રિકો દર્શન કરવા માટે આવે છે. તો આજે આ તીર્થ, એ તીર્થની અંદર મહંત સ્વામી મહારાજની ઉંમર અત્યારે 91 વર્ષથી પણ થોડી વધારે છે. આ ઉંમરે મુસાફરી બહુ જનરલી શક્ય ન હોય, પણ છતાં આ તીર્થનો એટલો બધો મહિમા છે. તો આજે મહંત સ્વામી મહારાજ થોડા દિવસો માટે ભાદરા પધાર્યા છે. આજે શુક્રવાર એટલે જામનગરની અંદર બધી રજા એવું બધું હોય, એટલે ઘણા બધા દર્શનાર્થીઓ, 6 થી 7 હજાર જેટલા દર્શનાર્થીઓ આ દર્શન માટે આવ્યા છે. અને આવતીકાલે શનિવાર અને રવિવાર 2 દિવસ પણ મહંત સ્વામી અહીંયા છે. એ દરમિયાન પણ બધા ગામડાના હરિભક્તો પણ દર્શન માટે આવશે અને બધા મંદિરનો અને મહંત સ્વામી મહારાજ, કારણ કે આવા પવિત્ર સંત બહુ જૂજ છે, જે સ્ત્રી અને ધનનો ત્યાગ, એટલા બધા પવિત્ર સંત કે જેમના દર્શન કરવાથી અંતરમાં શાંતિ થઈ જાય. અને પૂરા વિશ્વની અંદર આપણી ભારતીય સનાતન સંસ્કૃતિ છે, એમની ધર્મ ધજા ઘણા બધા સંતોએ ફરકાવી છે. એટલે એમાં બીએપીએસ સંસ્થા અને એમના જે બધા સંતો છે એ બધાનું ખૂબ યોગદાન છે. તો આજે ઘણા બધા દર્શનાર્થીઓ અહીંયા આવ્યા છે અને તમે પણ ન્યૂઝ ચેનલવાળાએ આ ભાદરા મંદિરની મુલાકાત લીધી અને આ બધાને હજારો અને લાખો માણસોને તમે દર્શન કરાવશો, એ પણ બહુ ખૂબ સારું કાર્ય કરો છો. સ્વામિનારાયણ ભગવાનની.